લોકસભા 2024ની ચૂંટણીમાં ગુજરાત ભાજપ દ્વારા જે બણગા ફૂંકવામાં આવતા હતા કે આ વખતે પણ ગુજરાતમાં 26માંથી 26 સીટ ઉપર ભાજપની ભવ્ય જીત છે તે જોવા મળશે, પરંતુ આ વાયદા ભાજપના ખોટા પાડવામાં સૌથી મોટો જો સિંહ ફાળો રહ્યો હોય તો કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરનો, અને તેમને બનાસકાંઠા સીટ ઉપરથી આ વખતે લોકસભાની ચૂંટણી છે તે જીતી અને સાંસદ છે તે બન્યા છે. ત્યારે ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા બાદ ગઈકાલે બનાસકાંઠાના વાવ ખાતે તેમનો સન્માન સમારોહનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સન્માન સમારોહના કાર્યક્રમમાં તમામ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા, જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, રાજકોટના કોંગ્રેસના આગેવાન indranil rajguru સહિતના તમામ જે દિગ્ગજ નેતાઓ છે જે હાજર રહ્યા હતા. ત્યારે હંમેશા કોંગ્રેસના એક નેતા કે જે વિવાદિત નિવેદનો માટે પ્રખ્યાત રહેલા છે તે રાજકોટ કોંગ્રેસના આગેવાન ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ગઈકાલે આ સન્માન સમારોહના કાર્યક્રમમાં મોટી પ્રતિજ્ઞા છે તે લીધી છે, અને જેમાં બનાસકાંઠાના ગેનીબેન ઠાકોર પણ ત્યાં હાજર હતા, શક્તિસિંહ ગોહિલ પણ હાજર હતા. ત્યારે એ જ સમયે indranil rajguru દ્વારા શું પ્રતિજ્ઞા લેવામાં આવી તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાત કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા બાદ ગઈકાલે બનાસકાંઠાના વાવ ખાતે તેમનો સન્માન સમારોહનો કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો હતો. જે સન્માન સમારોહના કાર્યક્રમમાં ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, સાથે સાથે indranil rajguru સહિતના તમામ જે દિગ્ગજ નેતાઓ છે કે જે આ સન્માન સમારોહના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ત્યારે આ કોંગ્રેસના નેતાઓની હાજરીમાં કોંગ્રેસના એક નેતા indranil rajguru દ્વારા એક પ્રતિજ્ઞા છે તે લેવામાં આવી હતી, જેની હાલ ચારેકોર ચર્ચા છે તે ચાલી રહી છે. તેમની પ્રતિજ્ઞાનો એક વિડીયો છે કે જે સોશિયલ મીડિયામાં અત્યારે હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર indranil rajguru કહી રહ્યા છે કે નાગરિકોના પ્રશ્નનો સોલ્વ કરવાની જવાબદારી સરકારની છે. સરકાર કરતાં વધુ વિશ્વાસ તેમને અહીંયા ગેનીબેન અને કોંગ્રેસ ઉપર મૂક્યો છે, કારણ કે કોંગ્રેસના કાન હંમેશા લોકોની મદદ કરવા માટે ખુલ્લા રહેતા હોય છે, પરંતુ ભાજપના કાન હંમેશા લોકોના પ્રશ્નો માટે બંધ હોય અને તે માત્ર ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારને લઈને જ જે વાતો કરવામાં આવતી હોય તેવું તેમનો આરોપ છે જે ભાજપ ઉપર લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે વધુમાં ગેનીબેને અહીંયાથી ચૂંટીને બનાસકાંઠાના જે લોકો છે તેમને રસ્તો ખોલી દીધો છે કોંગ્રેસ માટે, તેવું પણ indranil rajguru કહી રહ્યા છે. ત્યારે વાવની ચૂંટણી આવી રહી છે, ત્યારે જેમ ગેનીબેનને મજબૂતાઈથી જે જીત કરવામાં આવી હતી, ગેનીબેનને મજબૂત બનાવવામાં આવ્યા હતા, તેવી જ રીતે ફરીથી અહીંયા કોંગ્રેસ ચૂંટાઈને આવશે તેવો વિશ્વાસ છે તે પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો સાથે સાથે indranil રાજ્યગુરુએ જે પ્રતિજ્ઞા લીધી તે પ્રતિજ્ઞામાં તેમનું કહેવું હતું કે જ્યાં સુધી ગુજરાતમાંથી ભાજપ સરકારને હટાવવામાં નહીં આવે ત્યાં સુધી તે વાળ છે તે કપાવશે નહીં અને ચોટી બાંધીને ફરશે તેવી પ્રતિજ્ઞા છે તે indranil rajguru દ્વારા લેવામાં આવી હતી. ત્યારે આ સાથે વધુમાં તેમને જે ભાજપ સરકાર છે તેમની ઉપર શું પ્રહાર કરતા કહ્યું તે પણ આપણે અહીંયા પહેલાં સાંભળીએ.
અને મને સમજાયા પછી આ બ્રાહ્મણે ચોટી બાંધી છે કે જ્યાં સુધી ગુજરાતમાંથી સરકાર ન જાય ત્યાં સુધી હું મારા વાળ નહીં કાપું.
મારે કોઈ સત્તામાં આવવા માટે નહીં, મારે લડવું પણ નથી. સત્તામાં આવવા માટે કે લડવું પણ નથી, પણ જે સરકાર ગરીબો માટે અને બીજા લોકો માટે અન્યાય કરતી સરકાર હોય તો એ સરકારને કાઢવાનું એક બ્રાહ્મણની ફરજ બજાવવા માટે હું રાજકારણમાં રહ્યો છું. હું અહીં અમારા બ્રહ્મબંધુઓને પણ કહીશ કે આપ સૌ અને આપ સૌને પણ હું કહું છું, જે પણ જ્ઞાતિ જાતિના હો, આજે બેનને તમે મામેરું ભરો છો તો આ બ્રાહ્મણને દક્ષિણા દેવાનું ન બોલતા ગુજરાતમાંથી સરકાર કાઢવાનું કામમાં તમે સૌ વળગી જશો એવી એક બ્રાહ્મણ તરીકે આપ સૌને હું અપીલ કરું છું. આપ સૌને મારા મહાદેવ હર, જય હિન્દ.
ત્યારે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ જે ભાજપ સરકાર ઉપર પ્રહાર કર્યા છે, તે ભ્રષ્ટાચારી સરકાર કહી છે અને જે તેમને પ્રતિજ્ઞા લીધી છે તે બાબતે આપ શું કહી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.